નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પીએમ કિસાનનો આગામી એટલે કે અઢારમો હપ્તો ક્યારે આવશે, કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે, તેના વિશે આપણે આજના વિડીયોમાં માહિતી મેળવીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો આજે પણ દેશના કરોડો ખેડૂતો આર્થિક રીતે નબળા છે. આ ખેડૂતોને આર્થિક સ્તરે સશક્ત બનાવવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા ઘણી અદ્ભુત યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, ગરીબ ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ ગરીબ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. છ હજાર રૂપિયાની આ નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તાઓ દ્વારા મોકલવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ યોજનાના સત્તર હપ્તાઓ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. મિત્રો, હવે દેશભરના કરોડો ખેડૂતો અઢારમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણવાની કોશિશ કરીએ કે અઢારમો હપ્તો ક્યારે આવી શકે છે. મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ સત્તર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલમાં બહાર પાડવામાં આવે છે. આવી સ્થિતિમાં જૂનમાં રિલીઝ થયેલ સત્તરમા હપ્તા પછી આગામી ચાર મહિનાનો સમય ઓક્ટોબરમાં પૂરો થઈ રહ્યો છે. એટલે કે મિત્રો, અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. મિત્રો, જો કે હજી સુધી સત્તાવાર રીતે આવી કોઈ માહિતી સામે આવી નથી. મિત્રો, જ્યારે સત્તાવાર માહિતી સામે આવશે આપણે તેના પર વીડિયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ કે આ ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી સત્તરમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને સત્તરમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. અને મિત્રો, જો આ વિશે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો નીચે કમેન્ટ કરો, આપણે તેના પર વીડિયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.